Papa Pagli.
રમત ગમતની બુક કાઢો. ચાલો, બધાને કેરીવાળું ચિત્ર આવી ગયું ને? હવે એમાં તમારે હે ને કાગળ ચોંટાડવાના હે. શું કરવાનું હે? કેરી કેવા કલરની હોય? કેવા કલરની હોય? પીળા કલરની. સરસ. અને કાચી કેરી કેવા કલરની હોય? કાચી કેરી લીલા કલરની હોય. કેવા કલરની? અને પાકી કેરી હમણાં બોયલા હતા, કેવા કલરની હોય? કેવા કલરની હોય? પીળા કલરની. સરસ. તો આજે આપણે હે ને કેરીમાં ચોંટાડવાના હે કાગળ. ચાલો, બધા રેડી? ચાલો, ગુંદર લગાવી દો ને, એટલે તમારે હે ને કાગળ ચોંટાડવાના હે. ચોંટાડવા માંડો. તું આમાં ચોંટાડજે. કૃષ્ણા, બાજુ આગળ આવતી રહે. હાલો, તમે ભાઈ આમાંથી ચોંટાડો. પીળા કલરની. અને કાચી કેરી કેવા કલરની હોય? લીલા કલરની. સરસ. ચાલો, બધાને મજા આવી? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.